અંકલેશ્વર સુરતી ભાગોળ વિસ્તારની મધુગંગા એપાર્ટમેન્ટના બંધ મકાનમાં તસ્કરોએ લાખો રૂપિયાની મત્તા પર હાથફેરો કર્યો હતો. અંકલેશ્વર સુરતી ભાગોળ વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડ સામે મધુગંગા એપાર્ટમેન્ટમાં રહેતા ગૌરાંગભાઈ મોદી ગત રાત્રિના પરિવાર સાથે ઘરમાં સૂતા હતા. તે દરમિયાન તસ્કરોએ મધ્યરાત્રિ દરમિયાન રસોડાની બારીમાંથી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને અંદર રહેલ કબાટો, સુટકેસમાં રહેલ સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા 1,49,300 તથા બે મોબાઈલ કિંમત રૂપિયા 8,000, કુલ રૂપિયા 1,57,300ની ચોરી કરીને લઈ ગયા હતા. સવારે તેઓ જાગ્યા ત્યારે ઘરમાં ચોરી થઈ હોવાનું માલુમ પડતા અંકલેશ્વર શહેર પોલીસ મથકે જાણ કરી હતી. પોલીસ ટીમ ઘટના સ્થળે દોડી આવી એફએસએલ, ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ તેમજ ડોગ સ્ક્વોડની મદદથી વધુ તપાસ આરંભી ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી હતી.
મારું નામ ગૌરાંગ અરવિંદભાઈ મોદી. હું પીપલેશ્વર મહાદેવની સામે ગુજરાત હાઉસિંગ બોર્ડના એક અપાર્ટમેન્ટ, મધુગંગા અપાર્ટમેન્ટમાં 585 નંબરના ઘરમાં રહું છું. ગત રાત્રે અમે લોકો સૂતેલા તે દરમિયાન રાત્રે 2થી 5 દરમિયાન અમારા ઘરમાં રસોડાની બારી ખોલીને કોઈક અજાણ્યા ઈસમ અંદર ઘરમાં ઘૂસી અને કબાટની અંદર ખાખા ખોરા કરી અંદરથી સોનાની વસ્તુઓ બધી અને ચાંદીની વસ્તુઓ અને રોકડ રકમ અને અમારા મોબાઈલ, આટલી બધી વસ્તુ ચોરી થઈ ગયા છે. લગભગ એની અંદાજિત કિંમત 4 લાખની આસપાસ છે, જેમાં સોનાની બુટ્ટી, વીંટી, પેન્ડલ, લકી અને ચાંદીની કુંડળ, પછી બુટ્ટી, સોનાની બુટ્ટી,
800 ગ્રામ જેવું.
લગભગ ટોટલી ચાંદી ટોટલ 800 ગ્રામ જેટલું ગયું છે.
તમને કોઈના પર શક છે?
અમને શક તો કોઈની પણ નથી, પણ અમારી જે બધી વસ્તુ ગઈ છે એ અમને પોલીસ કાર્યવાહી દરમિયાન મળી રહે એવી અમે આજીજી કરીએ છીએ.
પોલીસમાં જાણ કરી? પોલીસ આવી?
પોલીસમાં ફરિયાદ નોંધાઈ દીધી છે. તપાસ અર્થે એ લોકો જે કામ કરે એમની ઉપર છે અને બને એટલે જલ્દી અમને લોકોને અમારી વસ્તુ પરત મળે એવી અમે લોકો દરખાસ્ત કરીએ છીએ અમને.